અને તમે જ્યારે આડી શરદી કરી અને પૂરા કચ્છની અંદર બધી જગ્યાએ કામ ચાલતું હોય, કારણ કે આપણે તો અહીંયા જોતા હતા કે ભચાઉ સુધી દરેક જગ્યાએ કામ ચાલે છે, એટલી સ્પીડથી ધમધમાટથી કામ ચાલતો હોય, અને જ્યારે એક અભયારણ્યનો મુદ્દો આવ્યો કે ભાઈ આ ચોબારીથી કરી અને સુવઈ સુધી અભયારણ્ય છે તો આ તમારો કામ નહીં ચાલે, અને એ કામ આપણાને બધાને ખ્યાલ છે કેવી રીતે રોકાણું કે આપણા બાજુમાં આ એ
અશોક, થોડીક વાર રહેવા દો.
આપણી બાજુમાં કોન્ટ્રાક્ટરના ટપડિયા આવ્યા હતા અને આપણે નજરની સામે ટપડિયા ઉપડી ગયા, એ આપણાને બધાને ખ્યાલ છે. હવે ત્યારે હું તો માનું કે આપણા સૌ કચ્છના કિસ્મત અને ચોબારીના બધા ખેડૂતોના કિસ્મત કે લોકસભાની ચૂંટણી આવી અને આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા, એ આપણા સૌના કિસ્મત. કારણ કે નકા આપણે બધા વિચારતા હતા કે હવે આપણે સુવઈથી પચાસ હજાર ફૂટ લાઈન નાખી અને ચોબારી પાણી લઈ આવો છે. વિનોદભાઈ, અમે એવું વિચારતા હતા કે હવે આ કોઈ શક્ય નથી કે આપણાને પાણી મળે, પણ આપણા કિસ્મત કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને સત્તરમે દિવસે મંજૂરી આપી અને એ કામ ચાલુ થયો. ખાલી કામ ચાલુ થયો એટલો નહીં, પણ એ કામ એને કોન્ટ્રાક્ટરને આપી અને કામ ચાલુ કરીને આપણાને પાણી પહોંચાડ્યો. બીજી વાત કે આપણી અત્યારે હરીફાઈમાં સામે કોંગ્રેસ છે, તો કોંગ્રેસ હતી ત્યારે કોંગ્રેસના વડાપ્રધાન કોણ હતા? મનમોહન સિંહ. અને એ અભયારણ્ય ક્યાંથી દૂર થયો? કેન્દ્ર સરકારમાંથી. તો નરેન્દ્રભાઈ સત્તરમે દિવસે જો અભયારણ્ય મુક્ત કરીને આપણે ચોબારીને કચ્છને જો પાણી પાતા હોય અને જો કોંગ્રેસના વડાપ્રધાન જો કચ્છને જો ઈચ્છતા હોય અને પાણી પાતા હોય તો એ મંજૂરી નતા આપી શકતા? નરેન્દ્રભાઈએ જો સત્તરમા દિવસે આપી તો ત્યારે એ આપણા અહીંયાથી કોન્ટ્રાક્ટના ટપડિયા ઉપડી ગયા ત્યારે મનમોહન સિંહ હતા, તો એ મંજૂરી આપી શકતા હતા ને જો કચ્છને અને આપણા ચોબારીના ખેડૂતને ઈચ્છતા હોય તો, પણ એ મંજૂરી ના આપી. અને નરેન્દ્રભાઈ ગયા અને સત્તરમા દિવસે મંજૂરી આપી અને ટૂંક સમયમાં કામ ચાલુ થયો. અને આજે આપણે જેને કહેવાય કે નર્મદા કેનાલની અંદર આપણી જીવાદોરી અને આજે આપણે એના ઉપર જીવી રહ્યા છીએ. ત્યારે મારે એટલી સૌની વિનંતી કે આપણું જ્યારે આ સમય આવ્યો છે અને આ સમયની અંદર આપણે કોને મત આપવો જોઈએ, આપણે જાતે વિચાર કરી લેવો જોઈએ, કોઈના કહેવાથી નહીં કે ખરેખર આપણે કોને મત આપવો જોઈએ. ત્યારે મારે સૌની એટલી વિનંતી કે દસ વર્ષની અંદર જે ગરીબોના કામ કર્યા છે, ખેડૂતોના કામ કર્યા છે, કારણ કે હજી ઘણા બધા લોકો બોલવાના છે અને જો આપણે બધી વાત કહેવા જઈએ તો સમય ઘણો જાય એમ છે, પણ ટૂંકમાં ખાલી બે ચાર વાતો કરી તો આપણું ગરીબો માટે જે રાશન કોરોના સમયથી ચાલુ થયો, ગરીબોને રાશન ફ્રી ઓફ આપવાનું, એ અત્યાર સુધી ચાલુ છે કે એક રૂપિયા વગર ગરીબોને રાશન આપો. બીજી વાત કે મા વાત્સલ્ય કાર્ડ આપણા વડીલોને ખ્યાલ છે, કદાચ આપણે પચીસ ત્રીસ વર્ષના લોકોને તો ખબર નહીં હોય, પણ આપણા વડીલોને ખબર છે કે કોઈ પણ માણસ બીમાર થાય તો આપણે આપણું ગરાહ, મકાન અથવા તો કોઈ પણ ઘરની મિલકત વેચી અને આપણે એ આપણા પરિવારની સારવાર કરાવી શકતા હતા. અને અત્યારે આપણા નરેન્દ્રભાઈએ પાંચ લાખ રૂપિયા આટલા સુધી હતા અને બધે કેટલાય લોકોએ લાભ લીધો છે, આપણા ચોબારીના ઘણા લોકોએ સાહેબ લાભ લીધો છે, પણ અત્યારે એના દસ લાખ રૂપિયા થઈ ગયા છે. આનાથી વિશેષ બીજો શું હોય કે આજે ગમે તેવો ગરીબ માણસ હોય એને કોઈનો ઓશિયારો થવાની જરૂર નથી, કારણ કે એની સાથે સરકાર છે, આપણી સરકાર એની સાથે છે. કોઈ પણ ગરીબ માણસને કોઈ પણ જાતની બીમારી આવી તો તરત જ આપણે કાર્ડ લઈ અને કોઈ પણ સારામાં સારી હોસ્પિટલ હોય એ સારામાં સારી હોસ્પિટલની સારવાર આપણે લઈ શકીએ. બીજી વાત કે આપણા ખેડૂતોની, કારણ કે પછી હજી આગળ ઘણા પ્રોગ્રામ છે એટલે હું ટૂંકમાં લઉં છું. ખેડૂતોની આપણે વાત કરી તો આપણા છ હજાર રૂપિયા બાર મહિને આપણા નરેન્દ્રભાઈ ડાયરેક્ટ ખાતામાં આવે છે. પછી સબસિડીની વાત કરી તો, અને હમણાં જ્યારે નરેન્દ્રભાઈએ કીધું કે ભાઈ તમે ઘરે ઘરે જાઓ અને એને કહો કે ભાઈ તમને સહાય મળી છે કે નથી મળી, અમને બધાને મૂક્યા કે ભાઈ તમે ઘરે જાઓ, લિસ્ટ આવ્યો છે, આપણા બધા ઘરે ગયા, તો તમે જે વ્યક્તિ પાસે જાય તો કે મને ગેસ મળ્યો છે, સબસિડી મળી છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન મળ્યો છે અને આરોગ્યની સહાય મળી છે. વિનોદભાઈ, દેવજીભાઈ, ચોબારી હોય કે એક ઘર કોઈ બાકી નહીં હોય કે આપણને સહાય નહીં મળી હોય સરકારની. કારણ કે આપણે જ્યારે ફિલ્ડમાં ગયા અને જ્યારે આ વાંચીને જોયો ત્યારે ખબર પડી કે આપણે ધારીએ એનાથી પણ લોકોને સહાય વધારે મળી છે. તો આજે આપણું અત્યારે જે સમય છે આ સમયને ચૂક્યા વગર ભારતીય જનતા પાર્ટીની અંદર આપણે મતદાન કરવાનું છે અને સાત તારીખના આપણે સૌએ પાંખી પાડી અને ચોબારીની અંદર વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી અને આપણા વિનોદભાઈને વધુમાં વધુ મત મળે એટલી મારે સૌને વિનંતી. કારણ કે વિનોદભાઈની વાત કરું તો અત્યારે આપણા વિરેન્દ્રસિંહભાઈ ધારાસભ્ય આયા પછી આપણાને કેનાલમાં તકલીફ નથી પડી. અને જ્યારે પાંચ વર્ષમાં જ્યારે કેનાલ બંધ ચાલુ થતી હતી ત્યારે સીધા આપણે વિનોદભાઈને ફોન કરીને ચાલુ કરાવતા હતા ગયા પાંચ વર્ષમાં. અને એ સીધા મુખ્યમંત્રીથી વાત કરીને મારી રૂબરૂએ ચાર વખત કેનાલ ચાલુ કરાવી મુખ્યમંત્રીને વાત કરીને. કારણ કે ત્યારે આપણા પાસે ધારાસભ્ય નતો, તો ત્યારે આપણા જિલ્લાના પ્રમુખે જ કીધું કે ભાઈ હવે આ તમને ધારાસભ્ય આપણે વિનોદભાઈ આપી છે ને અમે સીધે સીધી વાત વિનોદભાઈને કરતા હતા. અને આપણી કેનાલ જ્યારે જ્યારે બંધ થતી ત્યારે વિનોદભાઈને ચાલુ કરાવતા અને ઉहाँ જઈને.